તો આજે વાત ઈરાનના આક્રમણ વિશે કરવી છે. ઈરાને ઇઝરાયલ પર ડ્રોન હુમલો કર્યો છે. ઇઝરાયલની સેનાએ કહ્યું કે ઈરાને ઇઝરાયલ પર 100થી વધુ ડ્રોન છોડ્યા છે. આ સાથે ઈરાને 150 બેલિસ્ટિક મિસાઇલોથી હુમલો કર્યો છે. હુમલા બાદ ઇઝરાયલની સેના હાઈ એલર્ટ પર છે. ઇઝરાયલ ડિફેન્સ ફોર્સે દાવો કર્યો છે કે ઈરાને 100થી વધુ ડ્રોન અને 200થી વધુ બેલિસ્ટિક મિસાઇલો વડે ઇઝરાયલ પર હુમલો કર્યો છે. ઇઝરાયલની સેનાએ કહ્યું કે અમે સંપૂર્ણ રીતે તૈયાર છે. ઇઝરાયલે તેની એરસ્પેસ સંપૂર્ણપણે બંધ કરી દીધી છે. ઘણા શહેરોમાં એલર્ટ સાયરન વગાડવામાં આવી રહ્યા છે. ઇઝરાયલની હવાઈ અને નૌકાદળને હાઈ એલર્ટ પર રાખવામાં આવી છે. હુમલાની માહિતી મળતા જ ઇઝરાયલના વડાપ્રધાન નેતન્યાહુએ તરત જ યુદ્ધ બેઠક બોલાવી હતી. હાલ ઇઝરાયલ સિવાય લેબનોન અને જોર્ડન પણ પોતાની એરસ્પેસ બંધ કરી દીધી છે. ડ્રોન હુમલાના કલાકો બાદ ઈરાને જવાબ આપ્યો હતો. ઈરાને કહ્યું કે ઇઝરાયલના દૂતાવાસ પરના હુમલાનો આ જવાબ હતો. આ પછી ઈરાને યુદ્ધ ખતમ કરવાની વાત કરી. તેમણે કહ્યું કે હુમલા સાથે મામલો બંધ ગણી શકાય. જો કે ઈરાને ઇઝરાયલને પણ ધમકી આપી છે. ઈરાને કહ્યું છે કે જો ઇઝરાયેલી શાસન બીજી ભૂલ કરશે તો ઈરાનની પ્રતિક્રિયા ખૂબ જ ગંભીર હશે. તેણે અમેરિકાને પણ ચેતવણી આપતા કહ્યું છે કે આ સંઘર્ષ ઈરાન અને ઇઝરાયલ વચ્ચે છે. અમેરિકાએ આનાથી દૂર રહેવું જોઈએ અને ઇઝરાયલ પર હુમલા બાદ ઈરાને યુએન ચીફ એન્ટોનિયો ગુટેરેસને પત્ર પણ લખ્યો છે. ઈરાને કહ્યું છે કે તેઓ આ મામલાને આગળ લઈ જવા માંગતા નથી. તેહરાને કહ્યું છે કે તેમનો હુમલો સ્વબચાવમાં કરવામાં આવ્યો છે. ઈરાને તેના હુમલાને યોગ્ય ઠેરવવા માટે યુએન ચાર્ટરની કલમ 51 ટાંકી છે. તો ઈરાન અને ઇઝરાયલ વચ્ચે જે પરિસ્થિતિ સર્જાઈ છે અને જે વિવાદ ઊભો થયો છે તેના ઉપર જ ચર્ચા કરવી છે. આજ મુદ્દે ચર્ચા કરવા માટે અમારી સાથે ગેસ્ટ પેનલમાં સંરક્ષણ વિશ્લેષક આશીષ કુમાર માથુર જોડાયા છે. આ સાથે અમારી સાથે સંરક્ષણ વિશ્લેષક મનન ભટ્ટ પણ અમારી સાથે જોડાયા છે. સૌથી પહેલા તો આપ સૌનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આશીષ સર, સૌથી પહેલા તો આપને જ પૂછવા માંગીશ કે વર્તમાન પરિસ્થિતિની વાત કરીએ તે પહેલા સૌથી પહેલા તો વાત કરવી છે, હિસ્ટ્રી વિશે વાત કરવી છે, ભૂતકાળ વિશે વાત કરવી છે, કારણ કે ઈરાન અને ઇઝરાયલની જ્યારે પણ વાત આવે છે ત્યારે મિત્રતા યાદ આવે છે. તે બંને દેશો મિત્ર દેશો હતા, પરંતુ હાલની પરિસ્થિતિ દુશ્મનાવટની જોવા મળી રહી છે. પહેલાનો એક એવો સમય હતો કે જ્યારે ઈરાનની જે સંસ્થા છે, જે ગુપ્તચર સંસ્થા છે, તે ઇઝરાયલ પાસે રહીને ટ્રેનિંગ લેતી હતી અને અત્યારની પરિસ્થિતિ કંઈક અલગ જ જોવા મળી રહી છે. આ જે હાલની પરિસ્થિતિ જોવા મળી રહી છે તે શા માટે જોવા મળી રહી છે, સૌથી પહેલા તો એ જણાવશો.
Thank you. સૌથી પહેલાં સર્વે મિત્રોને મારા તરફથી જય હિન્દ. અને આજે જે ચાર મુખ્ય તહેવારો છે આજે ભારત દેશમાં આપે અને બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ પણ છે, તે માટે સૌને શુભકામનાઓ. ઈરાન અને ઇઝરાયલની હિસ્ટ્રી બહુ લોંગ બેકમાં જઈ રહી છે, પણ રિસન્ટલી આપણે જોઈએ જ્યારે એમના સૌથી સારા સંબંધો જે છેલ્લે હતા, that is basically we can divide it in four parts, 1947 to 1953. આ એક ડ્યુરેશન એવો હતો કે જ્યારે એ બંને વચ્ચે ખૂબ જ સારા સંબંધ હતા. અને આપણને ખબર છે કે ઈરાન હંમેશાથી આવું કન્ટ્રી નહોતું. It was a very open country. ત્યાં લેડીઝને બહુ ફ્રીડમ હતો, ત્યાંની પબ્લિક શાંતિથી રહી શકતી હતી, અવન જવન થતી હતી અને આપણો તો ઈરાન સાથેનો ઘણા વર્ષ પહેલાંનો સંબંધ છે. સો જે મેઇન ડ્યુરેશન હતું જ્યારે આ સંબંધો સૌથી સારા હતા છેલ્લે, that duration was somewhere between 1947 to 1953, જ્યારે એક ત્યાં પહલવી ડાયનાસ્ટી હતી અને ત્યાંના જે શાહ હતા, ઈરાન ઓફ શાહ, એમણે એ વખતે ઈરાન સાથે ઘણા સારા સંબંધો રાખેલા. અને તેમણે ઇવન જ્યારે ઇઝરાયલને એક ઇન્ડિપેન્ડન્ટ સ્ટેટ ડિક્લેર કરેલું ત્યારે Israel was the second country after Turkey કે જેણે ઇઝરાયલને સપોર્ટ કરેલો કે હા, અમે આ કન્ટ્રીને એક ઇન્ડિપેન્ડન્ટ કન્ટ્રી તરીકે રેકોગ્નાઇઝ કરીએ છીએ. તેના પછી એક ઈરાનિયન રિવોલ્યુશન આવ્યો, જેમાં આ બધું સિસ્ટમ આખી ફેરવાઈ માંડી અને that duration was between 1953 to 1980 roughly. ત્યારે ઘણા બધા એક ઈરાન થોડુંક ઇસ્લામીકરણ તરફ જવા માંડ્યું અને એના પછી એમના સંબંધો ખરાબ થવાના જે ચાલુ થયા અને ફાઇનલી પોસ્ટ 1980થી 1990 જે ગલ્ફ વોર આવી, જ્યારે રશિયા અલગ થઈ ગયું, ગલ્ફ વોરમાં ઘણા બધા બીજા ઇશ્યુઝ ઊભા થયા, ઈરાન ઈરાક વોર થઈ અને એ આખા પ્રોસેસની અંદર આમના સંબંધો બહુ જ બગડી ગયા. અને એના પછી તો આપણે જાણીએ છીએ કે ઈરાન એક તરીકે આખું ઇસ્લામિસ્ટ કન્ટ્રી તરફ વળી ગયું અને it was declare as one of the Muslim country અને બહુ બધા રિસ્ટ્રિક્શન્સ એમણે પોતાની કન્ટ્રી પર લગાવ્યા, ત્યાંની જનતા પર લગાવ્યા, અમુક રૂલ્સ જે ફોલો કરવાના કીધા. તો ઓલ ટુગેધર આ relation over a period of time ઘણું ખરાબ થઈ ગયું. અને આપણે બી જાણીએ છીએ કે જે ઇઝરાયલ અને ઈરાનના બંનેનું અમુક જે કલ્ચર છે એ બહુ કોમન છે. ઈરાન ઉપર પહેલાં ઘણો બધો વેસ્ટર્ન ઇફેક્ટ હતો, ત્યાં ગાડી બધું ઇન્ડિપેન્ડન્ટ હતું, even women used to wear skirts and pants and jeans ને એવરીથિંગ. પણ over a period of time આ આખું બદલાતું ગયું અને એનું મુખ્ય કારણ કદાચ એવું કહી શકાય કે ઇસ્લામીકરણ is a one reason જેના કારણે આ થયું.
જી મનન સર, આપની પાસે આ માંગીશ કે જ્યારે વોર વિશે વાત કરવી છે, પરંતુ એ પહેલા જે ઇન્ટરનેશનલ રિલેશન છે એના વિશે પણ વાત કરવી છે. આજે નામ સામે આવી રહ્યું છે ઈરાન અને ઇઝરાયલ, તેની વચ્ચે એક ત્રીજું નામ પણ સામે આવે છે અમેરિકાનું. અમેરિકાની સૌથી વધુ દખલગીરી આમાં જોવા મળતી હોય છે, ત્યારે સવાલ અહીંયા એ પણ થાય છે કે અમેરિકા શા માટે આ પ્રમાણેની ભૂમિકા ભજવી રહ્યું છે અને આવનારા સમયમાં પણ હજુ જો અમેરિકા દ્વારા દખલગીરી કરવામાં આવશે તો અમેરિકાને કયા પ્રકારની અસર વર્તાઈ શકે છે?
જી, ચોક્કસપણે. જુઓ, અમેરિકા એમ કહેતું આવ્યું છે કે અમે ઇઝરાયલના all time all weather friend છીએ. ઇઝરાયલની સાથે, ઇઝરાયલની દરેક હરકતોની સાથે, પછી એ કન્ડેમેબલ એક્શન્સની સાથે પણ અમેરિકા હંમેશા ઉભેલું જોવા મળે છે. એટલે વૈશ્વિક રાજકારણની જો વાત કરીએ તો ન કેવળ અમેરિકા પરંતુ વેસ્ટર્ન કન્ટ્રીઝ, આજે ફ્રાન્સ હોય, જર્મની હોય કે ઇટાલી હોય, આ બધા ક્યાંક ને ક્યાંક ઇઝરાયલની સાથે ઊભા છે. અને જુઓ, ઈરાનનો હું કોઈના વખાણ કે તરફેણની વાત નથી. ભારત એક ઇન્ડિપેન્ડન્ટ નેશન છે, એટલે આપણે ન ઇઝરાયલ તરફ છીએ ન ઈરાન તરફ, અને બંને દેશોમાં સાથે આપણી મિત્રતા છે. એટલે આપણે જોયું કે કઈ રીતે ભારતે, હું ભારતના દ્રષ્ટિકોણથી આ વસ્તુને મૂલવવાની કોશિશ કરીશ, પછી અમેરિકા હોય, ઇઝરાયલ હોય, ઈરાન હોય કે પછી અત્યારે નાટો દેશો જે સડનલી ઇઝરાયલની મદદે આવ્યા છે, આ બધી બાબતોને તો આપણે સમજવું જોઈએ કે ભારત, આપણે હમણાં જ કર્સર પ્લે કર્યું હતું આપના ચેનલ પર કે કઈ રીતે ઈરાનને ચીન શુગર અને ચા અને આ બધી વસ્તુઓની ભારત નિકાસ કરતું આવ્યું છે. ઇઝરાયલની સાથે ભારતની મિત્રતા કઈ નવી વાત નથી. એટલે આપણે જાણીએ છીએ કે આ બંને દેશો સાથે ભારતે ના મિત્રતાના સંબંધો છે. હવે પરિસ્થિતિની વાત એ છે કે ઇઝરાયેલે પ્રોવોકેશન કર્યું છે. ઇઝરાયેલે સિરિયાની અંદર આવેલી ઈરાનિયન એમ્બસીમાં, જો કોઈ પણ દેશની જે એમ્બસી જે છે, જે આપણું રાજદૂતાવાસ જેને કહીએ છીએ, એ સોવરેનિટી એ પર્ટિક્યુલર નેશનની હોય. સપોઝ ભારતમાં જો અમેરિકાનું દૂતાવાસ હોય તો એ એના રાષ્ટ્રની સોવરેનિટી ગણવામાં આવે, એ રાષ્ટ્રનો ભાગ, અમેરિકાનો ભાગ ગણવામાં આવે. એવી રીતે સિરિયામાં આવેલું ઈરાનનું દૂતાવાસ એ ઈરાનનો ભાગ ગણાય. હવે એના પર હુમલો કરવો અને ઈરાનના એક senior military, Iran Revolutionary Guard, ઈરાનની જે આર્મી છે, મિલિટરી છે, એના એક સિનિયર મિલિટરી ઓફિસરને એસેસિનેટ કરવા માટે ડ્રોન અટેક કર્યો ઇઝરાયેલે. એટલે ઈરાને કહ્યું હતું કે અમે વળતો હુમલો કરશું. અને જો ઈરાને એના સ્ટેટમેન્ટમાં ક્લોઝર સ્ટેટમેન્ટ આપ્યું છે કે અમે આ વસ્તુને, એમણે હુમલો કર્યો, અમે જવાબી હુમલો કર્યો, આ પેટર્ન અમે ક્લોઝ માનીએ છીએ. Because કોઈ પણ દેશ માટે છે ને આત્મસન્માનની વાત આવી જાય જ્યારે તમે એના દૂતાવાસ પર હુમલો કરો, ખુલ્લેઆમ સરિયામ હુમલો કરો અને એ દેશનો જવાબ ના આપે તો. એટલે ઈરાને બહુ કેલ્ક્યુલેટેડ વેમાં આપણે જોયું કે આજે ડ્રોન્સ પર અટેક થયો છે. જો ઈરાન પાસે ક્રૂઝ મિસાઇલો છે કે જે લાંબા દૂરી પર અને બહુ સ્પીડમાં માર કરી શકે. આજે આપણે અત્યારે જમણી બાજુ જે દ્રશ્યો જોઈ રહ્યા છીએ આપણી ચેનલ પર, એ બધા દ્રશ્યો જે છે એ ડ્રોન્સના છે. ક્રૂઝ મિસાઇલ આટલે ધીમે ટાર્ગેટ પર અટેક નથી કરતી. ક્રૂઝ મિસાઇલનો હુમલો બહુ ફાસ્ટ હોય, સુપરસોનિક કે સોનિક સ્પીડે ટ્રાવેલ કરતી હોય છે. આ એવા કોઈ હુમલા થયા નથી. આ લિમિટેડ એક હુમલો છે કે જે ભારતે કહ્યું ને કે ભારતે એર સ્ટ્રાઇક કરી ત્યારે એક લિમિટેડ હુમલો હતો. અમે જે આપણે લક્ષ્યો નક્કી કર્યા હતા તેના પર જ હુમલો થયો હતો. તો એવા હુમલા ને માટે ઈરાને પોતાની જે આત્મસન્માન છે તેનો બદલો લેવા માટે, એનું જે ઘવાયું એનો બદલો લેવા માટે એક પ્રકારે આ હુમલો કર્યો છે. આની અંદર સુપરસોનિક મિસાઇલો કે જે મોટો વિનાશ વેરે તેનો ઉપયોગ થયો નથી. એટલે આશા રાખીએ કે અમેરિકા, જગત જમાદાર અમેરિકા, જે રીતે યુક્રેનને એમણે રશિયા સાથે યુદ્ધમાં ઝોકી દીધું અને એને આજે પણ સતત યુક્રેનને વેપન સપ્લાય કરે છે. આજે 40,000થી વધુ યુક્રેનના યુવાનો મૃત્યુ પામી ચુક્યા છે એવા સમાચાર ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. તો આ પરિસ્થિતિમાં શું ઇઝરાયલ અને ઈરાન આ બંનેને યુદ્ધના ખપરમાં ઝોકી દેવા માટે આપણે જે રીતે વાત કરી, અમેરિકાનો શું રોલ છે, બહુ અગત્યની વાત આપણે કરી. દર્શકોએ પણ સમજવાની જરૂર છે, સમગ્ર વિશ્વએ સમજવાની જરૂર છે કે જો અમેરિકા પોતાની ચડામણી, કેમ કે અમેરિકાને પોતે પોતાની એક મોટાઈ વિશ્વમાં જાળવી રાખવા માટે જે આજે પરિસ્થિતિ વિકટ છે, રશિયાની સામે અમેરિકા કંઈ કરી નથી શકતું અધર દેન કે જે પ્રતિબંધો એમણે લાદ્યા છે. બીજી તરફ સૌથી મોટી જો ચિંતાનો વિષય હોય વૈશ્વિક શાંતિ માટે કે પછી વૈશ્વિક બેલેન્સ માટે, ચીન છે. ચીનને બેલેન્સ કરવાને બદલે, ચીનની વિરુદ્ધ ભારતનો સાથ આપવાને બદલે આજે અમેરિકા ભારતની વિરુદ્ધમાં ઉભું રહ્યું છે. ક્યાંક ને ક્યાંક ભારતની સાથે દોસ્તીના જે સંબંધો હતા એ બાઇડનની ગવર્મેન્ટ આવ્યા પછી એમાં ઘણી ખટાશ આવી ગઈ છે. ભારત સાથે જે સૈન્ય કરારોની વાત હતી તેમાં ઘણી ખટાશ આવી ગઈ છે. આ પરિસ્થિતિમાં અમેરિકા જો યુક્રેનની જેમ ઇઝરાયલને પણ પ્રોવોક કરવાનું ચાલુ રાખશે તો આગળ જતા પરિસ્થિતિ બહુ સારી નહીં રહે. Because અત્યાર સુધી એવું હતું કે વૈશ્વિક આજથી થોડા સમય પહેલા સુધી જ્યારે ઇઝરાયલ પર ઇઝરાયેલે જે વળતો હુમલો કર્યો હમાસ પર ને આ પરિસ્થિતિ બધી નિર્માણ નહોતી થઈ કે શિયા અને સુન્ની મુસ્લિમ કન્ટ્રીઝ અલગ હતા. ઈરાન પર આપણે જાણીએ છીએ કે
જી મનન સર, આપણે ચર્ચાને આગળ વધારીશું, પરંતુ એ પહેલા પીએમ મોદી દ્વારા પણ વાત કરવામાં આવી છે, સુરક્ષાને લઈને વાત કરવામાં આવી છે, કારણ કે વિશ્વભરમાં અત્યારે યુદ્ધની પરિસ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે પીએમ મોદી દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે તે સૌથી પહેલા તો સાંભળી લઈએ.
आज विश्व में अनिश्चितता के बादल छाए हुए हैं, युद्ध की स्थिति बनी हुई है, तनावपूर्ण है पूरा विश्व। संकट के ऐसे समय में इन क्षेत्रों में रह रहे भारतीयों की सुरक्षा ये हमारी प्राथमिकता है।
તો જે પ્રમાણે યુદ્ધની પરિસ્થિતિ જોવા મળી રહી છે ત્યારે તેને લઈને સુરક્ષાને લઈને પણ એટલા જ સવાલો થઈ રહ્યા છે. ત્યારે આશિષ સર, આપને પૂછવા માંગીશ કે જે પ્રમાણે હાલ વિશ્વભરમાં જે યુદ્ધની પરિસ્થિતિ જોવા મળી રહી છે અને આ તરફ ઈરાન દ્વારા જે અબજોપતિનું જહાજ પણ કબજે કરવામાં આવ્યું છે, તેમાં માહિતી સામે આવી છે કે 17 જેટલા ભારતીય નાગરિકો તેમાં હાજર છે, એટલે તેને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે. ત્યારે સુરક્ષાને લઈને સૌથી મોટો સવાલ છે.
સુરક્ષાની વાત કરીએ તો આ વોર અત્યારે જે સિચ્યુએશન મિડલ ઇસ્ટમાં છે એ ઘણા ટાઈમથી ચાલી રહી છે અને આ કોન્સ્ટન્ટલી સિનારીઓ ચેન્જ થઈ ગયો છે. જેમ મારા મિત્ર મનનભાઈએ કહ્યું કે પહેલાં it was Russia and Ukraine. આપણને એમ હતું કે Ukraine is a small country, Russia is a very big country, 2, 4, 5 દિવસમાં, અઠવાડિયામાં વોર પૂરી થઈ જશે. But because of certain intervention of the NATO, USA અને એમના પોતાના જે વેસ્ટેડ ઇન્ટરેસ્ટ છે એને કારણે આ વોર છેલ્લા એક વર્ષથી ચાલી રહી છે અને હજુ સુધી પૂરી નથી થઈ. સેમ વસ્તુ અત્યારે અહીંયા થઈ રહી છે. Israel initially fighting Hamas fight કર્યું હતું, પછી એમણે આખી જે એમની આ વોર છે તેને બાકી કન્ટ્રી તરફ ડાયવર્ટ કરી દીધી. તેમણે યમેન ઉપર હુમલો કરવાનો ચાલુ કર્યો. તેમણે આ બાજુ ઈરાન ઉપર હુમલો, સિરિયા ઉપર એમણે ઈરાનની એમ્બસી ઉડાવી દીધી. તો this entire thing is actually spreading અને એ બહુ સિરિયસ મેટર ઓફ કન્સર્ન છે. એક તરફ આપણે એ પણ જાણીએ છીએ કે અત્યાર સુધી ઈરાન ડાયરેક્ટ કોઈ દિવસ ઇઝરાયલ ઉપર હુમલો નહોતું કરતું. It was using certain front faces of certain organizations, militant organizations, જેમ કે હૌદી છે કે હેઝબુલ્લા છે કે હમાસ છે કે. પણ હવે જ્યારે આ વસ્તુ એક લેવલની પાર થઈ ગઈ છે, તો એણે ડાયરેક્ટલી હવે કન્ફ્લિક્ટમાં આવી ગયું છે અને આને લીધે not only security of the Middle East, security of the entire world is in, we can say, in danger, કારણ કે ગમે ત્યારે it can convert into high level escalated war. જો અત્યારે ઘણું બધું રિસ્ટ્રિક્ટ થઈ ચૂક્યું છે અને as far as the security of our members કે જે આ ક્રૂમાં હતા અને જે પકડાયેલા છે, Indian diplomacy is very strong. તો આમાં કંઈ આપણે હાલના તબક્કે ખૂબ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ઇન્ડિયા અને ઈરાન વચ્ચેના સંબંધો પણ આજના નથી, એ વર્ષો અને સદીઓ જૂના સંબંધો છે. તે જ રીતે આપણા અને ઇઝરાયલ વચ્ચેના સંબંધો પણ વર્ષો અને સદીઓ જૂના સંબંધો છે. તો ડિપ્લોમસી છેલ્લા દસેક વર્ષમાં બીજેપીના આવ્યા પછી એક નેક્સ્ટ લેવલ ઉપર પહોંચી ગઈ છે અને એ લેવલ એવું છે કે અધર કન્ટ્રીઝ આપણી હેલ્પ લઈ રહી છે. તો આઈ એમ શ્યોર કે જે આપણા એક્સટર્નલ અફેર્સ મિનિસ્ટર છે અને એના જે રિલેશન્સ છે, જે આપણો ઓફિસર છે, they will work out on some peace deal અને એ લોકોને રિલીવ કરશે. I am not sure about all the crews, પણ ઓફકોર્સ જે ઇન્ડિયન ક્રૂ છે તે લોકો ડેફિનેટલી આમાંથી બહાર આવી જશે અને હેમખેમ બહાર આવી જશે.
જી મનન સર, આપની પાસે આ માંગીશ કે જે પ્રમાણે સુરક્ષાને લઈને તો સવાલો થઈ રહ્યા છે અને એ અંગેની યોજનાઓ પણ બહાર પાડવામાં આવી છે, પરંતુ અહીંયા જે ઇઝરાયલ અને ઈરાનના સંબંધોની જ્યારે વાત આવે છે ત્યારે ભારત સાથેના જે સંબંધો છે તે વર્ષો જૂના સંબંધો છે. ત્યારે અહીંયા સવાલ એ પણ થાય છે, ભારત એવી અપીલ પણ કરી રહ્યું છે, શાંતિ જાળવવાની અપીલ કરવામાં આવી રહી છે ભારત તરફથી, પરંતુ શાંતિ જળવાઈ નથી રહી, તો તેને લઈને પણ આપની પ્રતિક્રિયા માંગવા માંગીશ.
આમાં હું છે ને સૌથી પહેલા આશીષ સરે જે વાત કરી એને પહેલા એક્સપેન્ડ કરીને શાંતિ તરફ આવીશ. સરે જે કહ્યું ને કે સમજવા જેવું એ છે કે ઇઝરાયેલે જે કન્ફ્લિક્ટ થઈ ઇઝરાયલ અને હમાસ વચ્ચે, એને એક્સપેન્ડ કરી, લેબનોનમાં લઈ ગયા, લેબનીઝ મિલિશિયા પર હુમલાઓ કર્યા. ક્યાંક ને ક્યાંક જુઓ, હમાસ એમ ઇઝરાયલની વાત ક્યાંક થોડેક અંશે સાચી હતી કે ભાઈ હમાસને જે મદદ કરી રહી છે જે સંસ્થાઓ, જે સંગઠનો, જે દેશો, ત્યાં હુમલાઓ એ લોકો કર્યા. પણ જ્યારે તમે એક કન્ફ્લિક્ટને એક્સપેન્ડ કરો છો, 6 મહિના 7 મહિના ચલાવો છો, ત્યારે આ સંઘર્ષને મોટો સંઘર્ષમાં પરિણમે તેવું ઘણીવાર બનતું હોય છે. એટલે આ પરિસ્થિતિમાં જો અત્યારે ભારતે પ્રધાનમંત્રીશ્રીનું સ્ટેટમેન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે, બહુ અગત્યનું છે. જો આ સંઘર્ષ ઈરાને વળતો હુમલો કર્યો, એના હુમલાથી કંઈ એવું મોટું નુકસાન થયાના સમાચાર છે નહીં. નાની ડ્રોન્સ જે હતા એના લિમિટેડ એક્સપ્લોઝિવથી હુમલો થયો છે. એટલે જો હવે ઇઝરાયલ વળતો હુમલો ન કરે, અને આ બાબતને ભલે ડિપ્લોમેટિકલી ગમે તેટલું બંને દેશો વચ્ચે સંઘર્ષ થાય એનો કોઈ વાંધો નથી, પણ જો ખરેખર હવે જો ઇઝરાયલ વળતો હુમલો કરે અને જો મિલિટરી કન્ફ્લિક્ટ મોટી થાય તો પ્રધાનમંત્રીશ્રીનું જે અત્યારે બયાન આવ્યું, સ્ટેટમેન્ટ આવ્યું, બહુ અગત્યનું છે કે કેમ કે બંને દેશો સાથે આપણે આગળ વાત કરી ગયા કે મિત્રતા ભારતની તો વર્ષો જૂની છે, ઈરાન સાથે સદીઓના સંબંધો છે ભારતના. એટલે જો મોટો સંઘર્ષ થાય તો આ બંને દેશોમાં ફસાયેલા, ખાસ કરીને કન્ફ્લિક્ટ ઝોનમાં ફસાયેલા ભારતીયોને પાછા લાવવાનું કામ અત્યાર સુધી ભારતની સરકાર, એ સુષ્મા સ્વરાજજીનો સમય હોય કે પછી હાલના વિદેશ મંત્રીનો સમય, જયશંકરનો સમય, ભારતની સરકાર રશિયા રહ્યું હોય, ઇઝરાયલ રહ્યું હોય કે પછી ગાઝા પટ્ટી, બધેથી ભારતીય નાગરિકોને સંઘર્ષોમાં સંઘર્ષ વિરામ લાવીને, યુદ્ધ વિરામ લાવીને પાછી લાવતી આવી છે. આ બહુ બહુ લાઉડેબલ વાત છે કે ભારત એકમાત્ર એવો દેશ છે કે જેના ઇન્ટરવેન્શનથી સંઘર્ષો, યુદ્ધો રોકાયા છે. ઇવન હુતી વિદ્રોહીઓ પર જ્યારે સાઉદી અરેબિયા અટેક કરતું હતું ત્યારે એ મિસાઇલ અટેકને રોકાવીને ભારતે ભારતના લોકોને યમનમાંથી બહાર કાઢ્યા હતા. એટલે ભારતના નાગરિકો ક્યાંય પણ વિશ્વમાં હશે તેમને બચાવી લાવવાની સરકારે જે પોતાની મનસા બતાવી છે એ ખરેખર બહુ મોટી વાત છે ને એ બાબતે આપણે ગવર્મેન્ટ, આજની ગવર્મેન્ટને અને તેમની ડિપ્લોમસીને સેલ્યુટ કરવા પડે. હવે વાત કરીએ આપણા નાગરિકોની કે જો હું ફરીવાર એ સમજાવવાની કોશિશ કરી કે જો આ સંઘર્ષ મોટો થશે અને અત્યારે જો ઈરાને ઇઝરાયલ પર હુમલો કર્યો એને સમજવાની સાથે સાથે એ સમજવું જોઈએ કે સાઉદી અરેબિયા ક્યાંક ને ક્યાંક પોઝિટિવિટી તરફ વળ્યું છે. એક સમયે કહેવાતું કે સાઉદી અરેબિયા સૌથી વધુ જે રાઇટ વિંગ ઇસ્લામિક એક્સ્ટ્રીમિઝમ છે એને સપોર્ટ કરે છે, પણ આજે સાઉદી અરેબિયા એક પોઝિટિવિટી તરફ વળ્યું છે. તેના નાગરિકોને ક્યાંક ને ક્યાંક હવે યુવતીઓને એટલે કે લેડીઝને ડ્રાઇવિંગની અત્યારે તકો મળી રહી છે. એમને પહેલા એવો નિયમ હતો કે એકલી બુરખા વિના કોઈ લેડીઝ એકલી બહાર ન નીકળી શકે, અને આ બધા નિયમોમાં ઘણા છૂટ આવી છે. એટલે કરંટ ડિસ્પેન્સેશન જે સાઉદી અરેબિયાનું છે તે લોકો ચોક્કસપણે ઘણી પોઝિટિવ ઇસ્લામિક એક્સ્ટ્રીમિઝમથી પોઝિટિવિટી તરફ વળ્યા છે. બીજી તરફ એટલે શિયા અને સુન્ની બંને જ્યારે ગાઝા પટ્ટીમાં ઇઝરાયેલે હુમલો કર્યો ત્યાર પછી એક થયેલા તો દેખાઈ રહ્યા છે. હવે તુર્કીનો હજી સુધી, તુર્કી ઈરાનનું બહુ જૂનું પાર્ટનર રહ્યું છે અને સુન્ની મુસ્લિમોના જે કોઝ છે તેને માટે હંમેશા સ્ટેન્ડ કરતું આવ્યું છે. હજી તુર્કીનું આ બાબતમાં કોઈ રિએક્શન આવ્યું નથી, એટલે આપણે જોવું રહ્યું કે વૈશ્વિક સ્તરે શું.
આપણે ચર્ચાને જરૂર આગળથી વધારીશું. જી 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 તો જે પ્રમાણે હાલ આ યુદ્ધની પરિસ્થિતિ જોવા મળી રહી છે તેમાં ઈરાન દ્વારા તો ફૂલ સ્ટોપ મૂકી દેવામાં આવ્યો છે, પરંતુ આવનાર સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ શકે છે તેના વિશે આગળ ચર્ચા કરીશું, પરંતુ હાલ રોકાઈશું એક વિરામ માટે.
વિરામ બાદ આપનું સ્વાગત છે. તો ચર્ચામાં આગળ વધીએ તો જે પ્રમાણે ઈરાન દ્વારા હવે ફૂલ સ્ટોપ મૂકી દેવામાં આવ્યું છે. ઈરાન દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે જે હુમલો કરવામાં આવ્યો હતો તેનો જવાબી હુમલો આ કરવામાં આવ્યો છે. ત્યારે આગામી સમયમાં કયા પ્રકારના સમીકરણો રચાઈ શકે છે અને આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ શકે છે તેના પર જ ચર્ચા કરવી છે. આશીષ સર, સૌથી પહેલા આપને જ પૂછવા માંગીશ કે જે પ્રમાણે હાલની પરિસ્થિતિ જોવા મળી રહી છે, ઈરાન તરફથી ફૂલ સ્ટોપ મૂકવામાં આવ્યું છે, યુએનને સ્પષ્ટપણે પત્ર લખવામાં આવ્યો છે કે હવે અમે આ હુમલાનો અંત લાવીએ છીએ, અમારા તરફથી અંત ગણી શકો છો, પરંતુ સાથે સાથે એવી ધમકી પણ આપી દેવામાં આવી છે કે જો ફરી ઇઝરાયલ દ્વારા હુમલો કરવામાં આવશે તો અમારા દ્વારા પણ હુમલો કરવામાં આવશે.
સૌથી સારી વસ્તુ એ છે અત્યારે કે ઈરાનને સમજી ગયું છે કે there is no end to this. મેં હમણાં કહ્યું કે ભાઈ, આપણને એમ હતું કે જ્યારે યુક્રેન રશિયા વોર સ્ટાર્ટ થઈ તો એ 2-4 દિવસમાં, અઠવાડિયામાં, 10 દિવસમાં પતી જશે. જે વોરને આજે એક વર્ષ ઉપર થઈ ગયું છે. સેમ વે છેલ્લા 6 મહિનાથી Israel is trying to kill Hamas. એક રીતે એને એલિમિનેટ કરવા માટે કરી રહ્યું છે ને they are paying price for it. એના માણસો મર્યા ગયા છે. There is n number of people have died in Gaza also. એટલે આ બધી વસ્તુ જો તમે સમજો એક રીતે તો war is not easy. War always has a cost which you cannot imagine. બહુ જ ભયંકર એના પરિણામો હોય છે. અને જ્યારે એમણે આ વાત કરી છે, વસ્તુ એ છે કે જો ઈરાને અત્યારે આ વાતની ના પાડી છે, પણ આગળ શું? કારણ કે જો ઇઝરાયલ પોતાનું ઓપરેશન્સ ચાલુ રાખે છે, let it be against Hamas or Hezbollah or Houthi જે ટેરરિસ્ટ એની અગેન્સ્ટમાં, તો જ્યારે એ બે ટેરરિસ્ટ સંગઠનની વાત આવે છે અધર દેન હમાસ, તો એમાં યેમેન, સિરિયા એ બધા બેકઅપમાં ઊભા રહેલા છે, ઇન્ક્લુડિંગ ઈરાન. કારણ કે ઈરાન પણ ક્યાંય ને ક્યાંય આ બધા ઓર્ગેનાઇઝેશનને સપોર્ટ કરે છે ઇઝરાયલને પ્રોબ્લેમ કરવા માટે અથવા ઇઝરાયલ સાથે બદલો લેવા માટે. તો આ વસ્તુ આટલી ઇઝીલી એન્ડ થાય એવી નથી. હા, ઇઝરાયલ, અરે ઈરાન ડાયરેક્ટ કન્ફ્લિક્ટમાં એટલા માટે નથી આવતું કે અત્યારે ઇકોનોમિકલી એટલું સાઉન્ડ નથી કે આ વોરને સ્ટાર્ટ કરી શકે. જો આ વોર સ્ટાર્ટ કરશે અથવા આમાં આગળ વધશે તો ઈરાનને પણ ખબર છે કે they are going to pay a very heavy price. Of course, Iran પાસે અત્યારે બહુ સારું મિલિટરી ઇસ્ટાબ્લિશમેન્ટ છે. એની મિસાઇલ્સો, જેમ મનનભાઈએ કહ્યું કે it has got an long range missiles which can attack at lot of places in Israel. પણ એની સામે ઇઝરાયલની સાથે બે ત્રણ જણા બહુ સ્ટ્રોંગલી ઉભેલા છે. એક તો યુરોપિયન યુનિયન ઉભેલું છે, એક યુએસએ ઉભેલું છે. અને આપણને ખબર છે કે ભાઈ, આ USA will look at it as an very important opportunity. એને આને એક પેલું એક તક તરીકે ઝડપી લેશે અને આમાં એ પોતાનો જે એનો શસ્ત્રનો ધંધો છે એને માટે અથવા બીજા કામ માટે આનો ઉપયોગ કરશે. તો બહુ ડિપ્લોમેટિક ડિસિઝન છે ઈરાનનું. એણે કહી દીધું છે કે I can રિટાલિએટ, હું તૈયાર છું કોઈ પણ સિચ્યુએશન માટે. એટ the same time એને એ પણ ખબર છે કે આમાં જો ચાલુ થશે તો પહોંચી નહીં વળે, તો એણે એક વચ્ચેનો રસ્તો લાવી અને દુનિયાને બતાવી દીધું છે. હવે ખબર છે કે ભાઈ, it is not a one way, lot of countries are into it. તો હવે જો યુએસએ કે બીજી કોઈ કન્ટ્રી જ્યારે આમાં ઓબ્જેક્ટ કરવાની કોશિશ કરશે તો there will be somebody who will support Iran કે ભાઈ ના, ઈરાને જ્યારે શાંતિ રાખી છે તો તમારે ઈરાનને હેરાન ના કરવું જોઈએ. Peace is the one thing which we all want. તો this is what is going to come out of it unless Israel હવે અત્યારે બીજું કોઈ આડું અવળું કામ ના કરે તો.
મનન સર, આપની પાસે આ માંગીશ કે ભારતીય એલચી કચેરી પર જ્યારે પણ હુમલો થયો હતો ત્યારે એક પ્રકારની ટ્રાવેલ એડવાઇઝરી જારી કરવામાં આવી હતી. સુરક્ષાને લઈને જ્યારે સવાલો થઈ રહ્યા છે ત્યારે ટ્રાવેલ એડવાઇઝરી જાહેર કરવામાં આવી હતી અને તેમાં સ્પષ્ટપણે અનુરોધ કરવામાં આવ્યો છે કે કોઈપણ પ્રકારની મુસાફરી ઇઝરાયલ કે ઈરાનમાં કરવામાં ન આવે, એ પ્રકારની એડવાઇઝરી જારી કરવામાં આવી છે. ત્યારે તેને લઈને કયા પ્રકારની અસર વર્તાઈ શકે છે?
જ્યારે પણ યુદ્ધના વાદળો છવાય અને ખાસ કરીને જ્યારે હવાઈ હુમલાઓ બે દેશો એકબીજા ઉપર શરૂ કરે, આ પરિસ્થિતિમાં વિમાનો માટે એ એર સ્પેસ છે એના પર બેન લગાવવામાં આવે છે. ઓલ્ધો મેં ભારતના દૂતાવાસ દ્વારા, ભારતીય વિદેશ મંત્રાલય દ્વારા ટ્રાવેલ એડવાઇઝરી છે કે અત્યારે કોઈ ટ્રાવેલ આ રૂટ પર કરવું નહીં, because આ સંઘર્ષની પરિસ્થિતિમાં એવું પણ બને કે અચાનક કોઈ સિવિલ વિમાન ત્યાંથી પસાર થતું હોય અને કોઈ મિસાઇલ ફાયર થાય ને એ વિમાન ટાર્ગેટ થઈ જાય. હીટ સિકિંગ મિસાઇલ હોય તો એ ઓળખવાની નથી કે આ યુદ્ધ વિમાન છે કે પેસેન્જર વિમાન. એટલે એટલું ચોક્કસ છે કે આ પરિસ્થિતિમાં જ્યાં સુધી આ પરિસ્થિતિમાં શાંતિ ન સ્થપાય કે પછી ક્યાંક ને ક્યાંક એક નિવેડો ન આવે ત્યાં સુધી એર ટ્રાવેલ એડવાઇઝરી તો જાહેર કરેલી ગવર્મેન્ટની રહેવાની જ છે. છે ને આ પરિસ્થિતિ જ્યારે ઇઝરાયલ પર ઈરાને પોતાના સ્વમાનને જાળવવા માટે હુમલો કર્યો છે ત્યારે મને ક્યારેક ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ઈરાન જે છે ને એના વિચાર અલગ હોઈ શકે કે પછી અયતોલ્લાહ ખામેની દ્વારા રૂલ થયેલું એક શિયા મુસ્લિમ રાષ્ટ્ર છે કે જેને તેના ધર્મગુરુ, ધર્મના જે શિયા ધર્મના જે સૌથી મોટા વડા છે એ એના પ્રેસિડેન્ટ તરીકે, એટલે કે એના મેઇન લીડર તરીકે છે. એટલે ધાર્મિક રીતે ચાલતો દેશ છે, એટલે ભારત સાથે સીધી સરખામણી ન થઈ શકે, એ કોઈ લોકશાહી નથી. પરંતુ ભારતે જ્યારે પાકિસ્તાન પર હુમલા કર્યા ત્યારે પરિસ્થિતિ એવી હતી કે અમેરિકા ભારતની તરફે ઊભું રહ્યું અને યુએનની અંદર કોઈ ભારતની વિરુદ્ધના પગલા અમેરિકાએ ન ભરવા દીધા. આની પહેલા જ્યારે યુદ્ધો થયા ત્યારે રશિયા એક ઓલ વેધર ફ્રેન્ડ તરીકે ભારતની સાથે ઊભું રહ્યું છે અને અમેરિકા ત્યારે ભારતની વિરુદ્ધમાં હતું અને ભારતને યુદ્ધ વિરામ કરવા માટે 71માં, મને યાદ છે કે 71ના યુદ્ધની અંદર યુદ્ધ વિરામ માટે કેટલું પ્રેશર અમેરિકાએ અને એના મિત્ર દેશોએ કર્યું કે ભારત યુદ્ધ વિરામ કરે, પરંતુ જ્યાં સુધી આપણે યુદ્ધ જીતા નહીં ત્યાં સુધી રશિયા વીટો લાવતું રહ્યું અને ભારતને યુદ્ધ લડવામાં એને લીધે મદદ મળી. અત્યારે ઈરાનની સાથે ઇવન આપણે જોયું કે કોઈ દેશ ઈરાનની સમર્થનમાં ઊભો નથી રહ્યો. ઈરાન માટે કોઈ સ્ટેટમેન્ટ કોઈ મોટા ગ્લોબલ એવા કન્ટ્રીનું આવી નથી રહ્યું. એટલે ઈરાન માટે ખરેખર આ ચિંતાનો વિષય છે કે એમણે હુમલાના વિરોધમાં હુમલો કર્યો છે. હવે ઈરાનની સાથે જ્યારે જો કોઈ પણ દેશ ઉભો રહેવા તૈયાર ન થાય તો એ દેશ એકલો અટુલો પડી જાય અને આંતરરાષ્ટ્રીય રાજનીતિમાં એકલો અટુલા દેશ પર અને નબળા પડેલા દેશ પર હુમલો કરવા માટે અમેરિકા જાણીતું છે, અમેરિકાના મિત્ર દેશો જાણીતા છે. નબળા ને વધારે દબાવવો ને એને ત્યાંનું જે રાજ્ય પરિસ્થિતિ છે તેમાં વધારે ને વધારે પ્રોબ્લેમ ઉભા કરવા આ અમેરિકાની નીતિ રહી છે. જ્યારે બીજી તરફ જો સામે સબળો દુશ્મન હોય, ચીન જેવો દુશ્મન હોય, રશિયા જેવો દુશ્મન હોય, તો અમેરિકા પારોશમાં પગલા ભરે છે. એટલે આપણે આગળ વાત કરીએ એ રીતે અમેરિકા શું કરશે અને શું ઈરાન પર ઇઝરાયલ હુમલા કરશે એ હવે આપણે જોવું રહ્યું, કે ઈરાને જે રીતે એક કંટ્રોલમાં રહીને નાના પ્રકારના જે ડ્રોન વડે હુમલો કર્યો છે, કોઈ બેલેસ્ટિક મિસાઇલો નથી મારી, એવા પ્રકારે ઇઝરાયલ કરે એવું મને લાગતું નથી. તો ઇઝરાયલ વળતો હુમલો કરશે, ઇઝરાયલને જો રિસ્ટ્રેન કરવામાં નહીં આવે, એને રોકવામાં નહીં આવે, તો ઇઝરાયલ મોટી મિસાઇલો વડે અને બેલેસ્ટિક મિસાઇલો વડે હુમલો કરી શકે છે. ઇઝરાયલ પાસે ટેક્ટિકલ અને મોટા ન્યુક્લિયર વેપન્સ પણ છે. ઓલ્ધો ડિક્લેર્ડ ન્યુક્લિયર નેશન નથી ઇઝરાયલ, પણ એની પાસે છે. એટલે આ યુદ્ધ આપણે જે રીતે પ્રધાનમંત્રીશ્રીએ વાત કરી એ રીતે કે શાંતિ બંને દેશો વચ્ચે જળવાવી જોઈએ અને આ યુદ્ધ વધારે એસ્કેલેટ ન થાય તેમાં જ વૈશ્વિક હિત રહેલું છે, લોકોનું હિત રહેલું છે, એવું મારું.
જી આશીષ સર, આપને પૂછવા માંગીશ કે વારંવાર આપણે અમેરિકાનું નામ આવી રહ્યું છે ને એના વિશે પણ ચર્ચા કરવી છે, ત્યારે અહીંયા બે નામ એ પણ સામે આવી રહ્યા છે. કતર અને કુવૈતની ખાસ કરીને વાત કરીએ તો ત્યાં આગળ અમેરિકાને જે સૌથી મોટા સૈન્ય ઠેકાણા ત્યાં આગળ રહેલા છે, પરંતુ આ બંને જે છે તે ઈરાન સાથે દુશ્મનાવટ કરવા માટે તૈયાર નથી. ભલે પાડોશી દેશ છે, તેમ છતાં તેમના દ્વારા કોઈ પણ પ્રકારની દુશ્મનાવટ મોડ લેવામાં નથી આવી રહી અને અમેરિકાને પણ તેઓ એ જ સલાહ આપી રહ્યા છે કે કોઈ પણ પ્રકારની દખલગીરી ન કરવામાં આવે અને જે સપોર્ટ કરવામાં આવી રહ્યો છે તે સપોર્ટ પણ ન કરવામાં આવે.
બે વસ્તુ છે અને થોડુંક આપણે ટ્વિસ્ટ કરીએ. આજે અટેક થયો હતો ઈરાનિયન એમ્બાસી ઉપર, ક્યાંય પણ ઓફિશિયલી ઇઝરાયલ એવું નથી બોલ્યું કે આ મેં કર્યું છે, બરાબર? એટલે એક રીતે ઈરાન પાસે અત્યારે કે ભાઈ હા ચલો, મારી પાસે આ પ્રૂફ છે, આ ઇઝરાયલે કર્યું, આણે કર્યું અને હું એટલે આ કરી રહ્યો છું, એવું કોઈ છે નહીં. એટલે જેમ હમણાં મને કીધું કે ભાઈ એ એક રીતે એકલો પડી ગયો છે, that is point number one. Point number two, Qatar અને આની વાત કરીએ આપણે તો they are a small countries અને એની મોટાભાગની ઇકોનોમી અત્યારે એક રીતે જોવા જાવ તો only and only on import and export પર ચાલે છે. બાકી એમનું પોતાની પાસે ખાસ એવું કશું પ્રોડક્શન નથી. જે લોકો ઓઇલ અને એક્સપોર્ટ કરે છે અને સામે બાકી જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે ઇમ્પોર્ટ કરે છે. They are definitely not in a position કે કોઈની સામે લડવા માટે એ લોકો તૈયાર નથી, એટલું ના લોકો પાસે ફંડિંગ છે ને એમની એવી મિલિટરી સ્ટ્રોંગ છે. એ અમેરિકાએ ત્યાં જે બે સ્ટેશન્સ ઊભા કરેલા છે એ ત્યારના થયેલા છે. એની હિસ્ટ્રી તમે જોશો તો when there was an attack by Iraq on Kuwait, એક રીતે કુવૈત જે છે એ completely under control of USA છે, પણ અલ્ટિમેટલી they are brothers. આમાં મેઇન જે ફેક્ટર કામ કરી રહ્યું છે એ રિલિજિયસ ફેક્ટર કામ કરી રહ્યું છે કે ભાઈ ઠીક છે, whatever their faith is, Shia છે, સુન્ની છે, but ultimately they all follow one particular religion. અને એના માટે specifically this being a Ramzan month, they believe કે આ બધું ના થવું જોઈએ. That is one reason which I can think of.
જી જી આશીષ સર, એટલે ઘણા બધા ફેક્ટર્સ આમાં અફેક્ટ કરતા હોય છે.
એના માટે ખાસ હા.
આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર અને મનનભાઈ, આપ પણ અમારી સાથે જોડાયા તે બદલ આપનો પણ આભાર.
તો જે પ્રમાણે હવે ઈરાન દ્વારા તો ફૂલ સ્ટોપ મૂકવામાં આવ્યું છે, પરંતુ હવે ઇઝરાયલ દ્વારા કોઈપણ પ્રકારનો હુમલો કરવામાં ન આવે તેવી આશા રાખીએ, જેના કારણે યુદ્ધનો અંત આવી શકે. હાલ આ ચર્ચામાં બસ આટલું જ. વધુ અપડેટ માટે આપ જોતા રહો ન્યૂઝ કેપિટલ. નમસ્કાર.